તો જય માતાજી મિત્રો, અમે હવે રામસણ નીકળી ગયા છીએ. તો આપણે આખા વિડીયોમાં લાઈવ રહેજો. તો હું તમને વિડીયોમાં અમે ક્યાં ક્યાંથી નીકળીએ છીએ તો તમને. તો જય માતાજી મિત્રો, અમે હવે રામસણ નીકળી ગયા છીએ. તો આપણે આખા વિડીયોમાં લાઈવ રહેજો. તો હું તમને વિડીયોમાં અમે ક્યાં ક્યાંથી નીકળીએ છીએ તો તમને માહિતી આપીશું.
આપણે જોઈ શકો છો કેવો એકદમ સરસ કરી નાખ્યું છે અને બીજી રેલવે પાટો બની રહ્યો છે. મિત્રો, અમે શંકર ભગવાનના મંદિરે આવી ગયા છીએ. તો હવે અમે રામસણ રોડે ચડ્યા છે, તો એટલે મુકેશભાઈ કે છે, તો અમારે થોડો દાડો પડે છે, ઓછો આવે છે. મુકેશભાઈ, અમે હવે અમારા કુળદેવીની મંદિરે લવારીમાં આવી ગયા હતા. તો અમારું આ મંદિર છે અને માતાજીના દર્શન કરી અને અમે જાતા જાતા અમને અમારા ભાઈબંધ મળ્યા કનુભાઈ. કેમ છો કનુભાઈ?
શાંતિ છે.
આપણે લાઈવ રહેજો, હું મંદિર બતાવું છું. અમારા મહાકાળીનું
હનુમાન દાદા પણ છે અમારે બેઠા છે.
તો જોઈ શકો છો, હમણાં બેઠા છે ગોગ મહારાજ અને હમણાં પણ હનુમાન મહારાજ બેઠા છે. દાદા ભૂલ થઈ ગઈ, માફ કરજો. અમે હવે દીવા ભરી લઈએ.
બટકો રે.
જય માતાજી મિત્રો, અમારા મંદિરેથી અમે હવે નીકળી ગયા છે કુલદેવી મંદિરે. તો હું તમને આગળ વિડીયોમાં લાઈવ જોજો. જય માતાજી. જય માતાજી મિત્રો, અમે હવે રોડે ચડીએ. ફોલો કરો, ફોલો, જય ફોલો. જય માતાજી મિત્રો, મુકેશભાઈ છે આપણે. અમે આવી ગયા છે પેસડાલ. પેસડાલ ગામે જોઈ શકો છો પેસડાલ ગામ કેવું છે અને આ દવાખાનું બની ગયું છે. આવી ગયા હતા પેસડાલ ત્રણ રસ્તા, જોઈ શકો છો કેવો છે. અને અમે હવે હટી ગયા હતા વેડવાળા રસ્તે. હા, હવે આવી ગયું છે રામસણનું બોર્ડ લગેલ છે, રામસણ. જોઈ શકો છો, અમે આવી ગયા છીએ, નીકળી ગયા છે રામસણ રોડે.
જય માતાજી મિત્રો, આપણે તળાવે ગયા છે રામસણ અને રોનેડો તળાવ છે. તો તળાવમાં તમે જોજો કે કેટલું પાણી આવી રહ્યું છે, તો જોઈ શકો છો.
તો જય માતાજી મિત્રો, અમે તળાવે આવી ગયા છીએ.
હડો ટોકો ભળવા દાવો એટલે.
જય માતાજી મિત્રો, આ રામચણ હાલ પાણી ચાલુ છે. અમે જય માતાજી મિત્રો,
તમે હેડો જાઓ.
અમારા આજે વીડિયો અમે બનાવી રહ્યા છીએ કે અમે કેટલે છે પહોંચ્યા છીએ. તો આ રેલવે સ્ટેશન છે અને જોઈ શકો છો એ સુધી જુઓ રેલવે સ્ટેશન છે. મિત્રો, અમે સરામાં આવી ગયા હતા ગોંડાળ. હવે અમે જઈ રહ્યા છે ગુરુદેવ મંદિરે. આ ગોંડાળ છે, આપણે ગોંડાળ છે. જોઈ શકો.
પેરા શું લખે છે? પહેલેથી જ કૃષ્ણના તળિયે પહોંચી ગયું છે.
ફોનમાં એક્શન મારવા મળ્યો. લડો તમે જાઓ. હડો કોમ કરો.
સર મેલડી બાઈટ આવી.
પેલા તમે જઈને આવો ફટફટ, અમે બેઠા.
એટલે હવે આમાં તો પતા દીધું દરિયા તો લાયરો ઈ છે.
મેં તો કોઈ ઉતરવાનું, કોઈ ઉતરવાનું છે બસ. આપણે બંધ નહીં પડી ના લોકેશન કેવું છે તો અમારા લોકેશનને જોઈને તમે ખૂબ ખૂબ વિડીયોને શેર સબસ્ક્રાઈબર કરી દેજો અમારી યુટ્યુબ ચેનલને. વિડીયાનું શૂટિંગ લેવા જઈએ કે પોંજરામ પોપટ બોલે કે અમારા વિડીયોમાં તમે ઘણા આવો રે, મધરો મધરો પઠ ઉડે રે. સાહેબ, પઠ ખાવાનો તો અમને શોખ નતો સાહેબ, શું કરું? એક દિવસ તમારો તો કે જય માતાજી મિત્રો, હું છું ભેરાભાઈ ઠાકોર વરણ. તો તમારું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ દ્વારા. તો હું તમને એક વાત કરીશ કે અમારા હવે નવા કોમેડી વિડીયો, અમારા વિડીયો ચાલુ થઈ જશે. તો અમારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરજો અને જેટલો આગળ બને એટલો શેર કરજો. અને અમે વિડીયો બંધ કર્યા હતા એના કારણે કે અમારે થોડું કામ હતું, એના બદલે અમે વિડીયા બંધ કર્યા હતા. તો હવે ટૂંક સમયમાં વિડીયો અમારા ચાલુ થઈ જશે અને અમે વિડીયાનું શૂટિંગ લેવા જઈ રહ્યા છીએ આજે. તો જોઈ શકો છો આપણું લોકેશન કેવું છે. આપણું લોકેશન જોઈને સાહેબ કોમેન્ટ કરજો, કયા કયા ગામથી અમારો વિડીયો જોવે છે, તો કોમેન્ટ કરજો અમારા વિડીયોમાં. જય માતાજી મિત્રો.